Hello friends, welcome to my YouTube channel Vehicle Update with R K. તો મિત્રો, આજે આપણી ચેનલ ઉપર volkswagen polo કાર આવેલ છે. મિત્રો, આ પોલો કાર આર આર ઓડીભાઈને વેચવાની છે. ડીઝલ એન્જિન કાર છે અને મિત્રો, કાર બે હજાર અને પંદરનું મોડલ, માત્ર બે લાખ અને સિત્તેર હજારમાં વેચવાની છે. વધુની વિગત આગળ વિડીયોમાં જાણીએ તે પહેલાં આપણી ચેનલ ઉપર જે પણ કોઈ મિત્રો જાહેરાત આપવા ઈચ્છતા હોય આપણી યુટ્યુબ ચેનલ પર, તો મારો મોબાઈલ નંબર, વોટ્સઅપ નંબર નીચે પટી જાય તેમાં આપેલો છે, તેમાં ફોટો અથવા વિડીયો મોકલાવી શકો છો, જાહેરાત કરી આપવામાં આવશે. અને મિત્રો, આ પોલો કારનું કયું મોડલ, ક્યાં જોવા મળશે, માલિકનો મોબાઈલ નંબર, કેટલા ઓનર, તે આપણે વિડીયોમાં આગળ સ્ક્રીન ઉપર જ જાણીએ. તો મિત્રો, વિડીયો પૂરો જોજો જેથી તમને બધી માહિતી સમજાય. અને મિત્રો, વિડીયો સારો લાગે તો એક લાઇક અને આપણી ચેનલ સબસ્ક્રાઈબ જરૂર કરજો અને વિડીયોને શેર કરી દેજો. તો વાત કરીએ આપણે પોલો કારની મોડલની, તો બે હજાર અને પોલો બે હજાર અને પંદરનું મોડલ છે પોલો કાર મિત્રો, અને કાર ફોર ઓનરમાં છે. ગ્રે કલરમાં કાર તમને જોવા મળશે. T D I engine, diesel engine car જોવા મળશે. મિત્રો, કારમાં ટાયર તમને સારા જોવા મળશે, કંપની કલર સાથે જોવા મળશે, નો એક્સિડન્ટ કાર છે અને કારના પેપર બધા કમ્પ્લીટ જોવા મળશે. અને કારમાં મિત્રો, રિવર્સ વાઇપર જોવા મળશે. કારમાં A C, music system, power window, power steering બધું કમ્પ્લીટ વર્ક કરે છે, સો ટકા વર્ક કરશે. સીલ્ડ એસી જોવા મળશે મિત્રો, એસી પાવરફુલ વર્ક કરે છે અને કારમાં ક્યાંય પણ તમને સ્ક્રેચ પણ જોવા નહીં મળે. ખૂબ જ સારી કન્ડિશનમાં કાર વેચવાની છે, ફૂલ જવાબદારી સાથે વેચવાની છે. મિત્રો, કાર તમે જોઈ શકો છો આપણી ચેનલ પર વિડીયોમાં, લુકવાઇઝ ખૂબ જ સારી કન્ડિશન કાર જોવા મળશે. તો વાત કરીએ આપણે આ કારની કિંમત, માલિકનો મોબાઈલ નંબર અને કઈ જગ્યાએ આ કાર તમને જોવા મળશે, તે પહેલાં આપણી ચેનલ ઉપર જે પણ કોઈ મિત્રો પહેલી વખત હોય તો પ્લીઝ આપણી ચેનલ સબસ્ક્રાઈબ કરી અને બાજુમાં બેલ આઇકન દેખાય તેને જરૂરથી પ્રેસ કરી દેજો. તો વાત કરીએ મિત્રો આ પોલો કારના માલિકની, તો માલિકનું નામ આર આર ઓડીભાઈ છે અને મિત્રો, આર આર ઓડીભાઈએ કારની કિંમત બે લાખ અને સિત્તેર હજાર રૂપિયા રાખેલી છે, તેમાંથી નોર્મલ ફેરફાર કરી આપશે. તો મિત્રો, આર આર ઓડીભાઈનો મોબાઈલ નંબર આ પ્રમાણે છે: એક્યાસી છસો ચાર ચોપન એક તોતેર, સ્ક્રીન ઉપર આપેલો જ છે. આર આર ઓડીભાઈનો મોબાઈલ નંબર છે. બે લાખ અને સિત્તેર હજાર રૂપિયા કારની કિંમત રાખેલી છે. અને મિત્રો, આ પોલો કાર તમને જોવા મળશે પ્રોપર પોરબંદર સિટી જોવા મળશે. મિત્રો, નામ આર આર ઓડીભાઈ, ઓડીભાઈનો મોબાઈલ નંબર મિત્રો ડિસ્ક્રિપ્શન બોક્સમાં અને ટાઇટલમાં બંનેમાં આપેલો છે અને વિડીયોમાં આગળ સ્ક્રીન ઉપર પણ આપેલો છે. અને જો તમે ફેસબુક પેજ પર વિડીયો જોતા હોય તો વિડીયોને ઉપર નંબર મળી જશે. તો વધુ માહિતી માટે તમે આર આર ઓડીભાઈનો કોન્ટેક કરી અને વધુની ડિટેલ ત્યાંથી મેળવી શકો છો. જય વછરાજ.